ઓશે દેખાતું નહીં, બિલકુલ નહીં. લો રબારીઓ, લો રબારીઓ, જેટલા ડોક્ટર નું પૂરું થાય એટલે મારું ચેહરનું ચાલુ થાય છે.
માં ખરું.
ચેહરનું ચાલુ થાય છે. આબુનું એવું કેવું છે કે ચેહરમાં કસમાંથી આ છે, પણ આબુનું હશે ભારતી નહીં, હશે ભારતી નહીં. અને મારો દેવનો દાડો છે, હું મકવાણાની માતા બોલતી છું, માતા બોલતી છું. દીકરા નહીં હોય ને દીકરા હાલે, દીકરા નહીં હોય ને દીકરા હાલે, ધન નહીં હોય ને ધન હાલે, રોજી રોજગાર નહીં હોય ને રોજી રોજગાર હાલે, રહોડું રાળ હશે ને રહોડા મારો ભગવાન એમનો ઓશિંગો મિલશે. અન અન દૂધણું નહીં હોય ને દૂધણું હાલે, વાજણું નહીં હોય ને વાજણું હાલે, મારો ભગવાન એવું કે છે. પણ જંગીમાં ઓટો મારીને આવું, બરોબર ઢેબરમાં જઈને આવું, બરોબર ઢેબરમાં જઈને આવું. સંજય રેડી બોલ, સંજય રેડી બોલ. અન બોલ, અન વાતો પૂરી ના કરું તો મારું નામ દેરું નહીં. અન ચિંતા ના કરે, તારી વસો જો જતી રહેલી પાછી ના આલું ને તો આખા મારું ગાદીએ તોડવું ન કોમું પડિયતના મકવાણાની માતા એવું કહું છું.